આપણે ત્યાંથી નેપાળી રુદ્રાક્ષ ઓરિજિનલ મળશે. એના પછીથી વાસ્તુના પિરામિડો છે, રેકી એન્ડ હિલિંગ્સ માટેના જે ઉપયોગમાં આવે તે રાખવાના આ સેવન ચક્ર છે. આપણી પાસે લડુ ગોપાલનો સામાન એટલે ઓરિજિનલ આખો લડુ ગોપાલને પૂરો તૈયાર થાય ત્યાં સુધીનો બધો સામાન આપણી પાસે મળી જશે. બધા વિવિધ પ્રકારના હાર પણ મળી જશે. કે આવનાર સમયની અંદર જન્માષ્ટમી આવે છે, પછી નવરાત્રી આવશે, દિવાળી આવશે, તો એની અંદર જે કીટ મળે છે એ પણ આપણી પાસે કીટ અવેલેબલ છે.
હા હેલો નમસ્કાર મિત્રો, અમારી ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આસો નવરાત્રી સુધી આપણા હિન્દુ ધર્મના તહેવારો શરૂ થઈ ગયા છે. શરૂઆતમાં સૌથી પહેલા રિક્વાયરમેન્ટ હોય તો પૂજા સામગ્રીની. તો પૂજા સામગ્રી કઈ જગ્યાએથી લેવી? આજે એક એવી જ શોપની મુલાકાતે આવી ગયા છીએ જ્યાં તમને પૂજા સામગ્રીનો A to Z સામાન ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે. આપણી સાથે જોડાઈ ગયા છે શોપના ઓનર લાલજીભાઈ. તો કેમ છો લાલજીભાઈ, મજામાં?
દિનેશભાઈ નમસ્કાર. તમારા સૌથી પહેલાં તો તમારી ચેનલના નમસ્કાર, તમને પણ નમસ્કાર છે. મારી દુકાનની અંદર જે બધું વસ્તુ છે તો પૂજાનો સામાનથી માંડી હવનનો સામાન અને તમામ સામગ્રી મળશે. જેમસ્ટોન મળી જશે, રુદ્રાક્ષ 1થી 21 મુખી સુધી મળશે. દિનેશભાઈ, આપણી પાસેથી નેપાળી રુદ્રાક્ષ મળશે જે 1થી 21 મુખી સુધીના છે અને જીટીએલના આઈજીએલના સર્ટિફિકેટવાળા છે બધા રુદ્રાક્ષો. અને જે ઓરિજિનલ મળશે, પારદ શિવલિંગ પણ મળશે, સ્ફટિક શિવલિંગ પણ મળશે અને ઓરિજિનલ પારદ શિવલિંગ છે, સ્ફટિક પણ ઓરિજિનલ શિવલિંગ છે, શ્રીયંત્ર પણ છે. અને એની પછી આવતા આપણી પાસે પંચધાતુનું શ્રીયંત્ર મળશે, શંખ મળશે અને શાલિગ્રામ પણ મળશે. પાયરાઇટ સ્ટોન છે, જે પાયરાઇટ સ્ટોન આપણી પાસે છે, બધું ઓરિજિનલ પાયરાઇટ સ્ટોન મળશે. જે પાયરાઇટ એટલે આખી એક અત્યારે વિશ્વ લેવલની અંદર પાયરાઇટ રિંગ આવે છે, એના પાયરાઇટ એનું બ્રેસલેટ આવે છે અને પાયરાઇટ પણ એમની માળા પણ આવે છે. નંબર 2 કે મારી પાસે એક જેમસ્ટોન બધા ઉચ્ચ ક્વોલિટીના સારા એવા ગુણવત્તામાં ધરાવે છે. બારે બાર રાશિઓના જેમસ્ટોન બધા ઓરિજિનલ સર્ટિફિકેટ સાથે મળશે. અને મોઝોનાઇટ આપણી પાસે હીરો જે છે, એટલે મોઝોનાઇટ જેને કહેવામાં આવે, રીચમાં સર્ટિફિકેટવાળો પણ મળશે તમામ વસ્તુ. અને પન્નાના શ્રીયંત્ર છે, પોખરાજના શ્રીયંત્ર છે, પારદનું પણ શ્રીયંત્ર છે. અને આ બધા જે છે એ પણ લક્ષ્મીજીના યંત્રો છે આપણી પાસે. બીજા નંબરમાં એવું છે કે મારી પાસે બધી ધૂપ સ્ટીકો અત્યારે માની લો કે બધી માળાઓ છે, અત્યારે ઓલરેડી ટોટલી માળા જેટલી માળા મળશે એટલે બધી અલગ અલગ પ્રકારની રુદ્રાક્ષની માળા છે, તુલસીને સ્ફટિકની માળા છે, મૂંગાની માળા છે, ટાઈગરની માળા છે, પાયરાઇટની માળા છે, ચંદ્રની મોતીની માળા છે અને આ બધી બધી તુલસીની માળા છે અને તુલસીના કંઠો છે. આ બધા અલગ અલગ પ્રકારના કંઠાઓ છે જેને અમે અંકશાસ્ત્રની અંદર જે માનો કે રેમેડી કરવાની હોય છે તો એ અંકશાસ્ત્ર મુજબ અમે કોઈ માનો બ્રેસલેટ પહેરાવવાના આવે તો એ અનુસંધાને અમે કંઠા એને પહેરાવીએ છીએ અને એનું નિરાકરણ કરીએ છીએ. આગળની સાઈડમાં જોઈએ તો અમારી પાસે નવી વેરાયટીમાં એટલે બધી બધી પ્રકારની અલગ અલગ પ્રકારની ધૂપ સ્ટીકો આવેલી છે, જે ઓર્ગેનિક છે, ગૌશાળાની પણ છે. અને જે કોઈ પણ માનો કે કોઈ એસેન્સવાળી, અમે લગભગ મોસ્ટ ઓફમાં એસેન્સવાળી અમે તો અગરબત્તી કે ધીકો સ્ટીકો વાપરતા નથી. આ ગોલ્ડ રોજ છે, એ પણ આખી સ્ટીક જ છે, જે મસાલા સ્ટીક કહેવાય છે, એ મસાલા સ્ટીક આવી જશે. ગૌમૂત્ર મળશે, ગંગાજળ મળશે, બ્રેસલેટો બધા મળશે, બધા બધા પ્રકારના બ્રેસલેટો મળશે. ગોમતી ચક્રથી માંડી અને કોડી છે, એ બધું વસ્તુ પણ મળી જશે. અને રેકી એન્ડ હિલિંગ્સ માટેના ઉપરની અંદર જે માનો કે બુદ્ધા છે એ પણ અલગ અલગ પ્રકારના મળી જશે, ક્રિસ્ટલ ટ્રી પણ મળી જશે. એ રીતે જ આગળ જઈએ તો સોપારી છે, અષ્ટગંધ છે, દેવદર્શન છે, ચંદન ધૂપ છે, ઓરિજિનલ સિંદૂર મળશે, જે જીવની સિંદૂર કહેવાય છે એને.
ખસના રૂટ પણ મળે, બિલ્લીપત્રના રૂટ મળી શકે, અશ્વગંધાના રૂટ મળે, જે ધાર્મિક વસ્તુની અંદર અને બધા પ્રકારના 1થી 7 મુખીના શિવલિંગ, માનો કે લૂઝમાં રુદ્રાક્ષ જોતા હોય તો પણ મળી શકશે. અને બધા પ્રકારની કીટો છે, સત્યનારાયણ ભગવાનની કીટ છે, પૂજા સામગ્રીની કીટ છે અને ભૂમિપૂજનની કીટ છે, એટલે અલગ અલગ પ્રકારની કીટ મળી જશે. આ કપ છે જે આપણી પાસે, એ સાંભરાની કપ છે, પણ એ અલગ અલગ પ્રકારના કપ આપણી પાસે છે, બધા અવેલેબલ છે અને મળી શકશે આપણને. કોલસો જે આવે છે, માનો કે ધૂપ કરવાનો હોય છે આપણે ગુગળીનો ધૂપ, તો એના માટે કોલસાની જરૂર પડે છે અત્યારે, તો એ કોલસો પણ મળી શકે. આગળ આવીએ તો બધા પ્રકારના આપણી પાસે શંખ છે. આ દક્ષિણાવર્તી શંખ છે, આ પૂજાનો શંખ છે, પૂજા માટેનો શંખ છે અને આ વગાડવાના શંખ છે, એટલે એ શંખ મળી જશે. બધા પ્રકારના પિરામિડો મળશે, આ પછી નાડાછડી બધી મળશે, કલાવા જેને કહેવામાં આવે, ઉપરના બધા યંત્રો મળી જશે. દરબાર આપણા જે મકાન હોય, દરવાજો હોય છે, એના સારા એવા તોરણ પણ મળી જશે, જે આપને એકદમ સરસ દરવાજાના તોરણ પણ મળશે. નાનું તોરણ મંદિરનું તોરણ મળશે, દરવાજાનું તોરણ મળશે અને બધા પ્રકારના સ્થાપનો મળી જશે. આ બધા પ્રકારના સ્થાપનો છે આપણી પાસે મળશે. નંબર 2 કે આપણી પાસે ડાભડાના જે આસન આવે છે, એ ઓરિજિનલ આસનો આપણે કુબેર ભંડારીમાંથી લાવેલા છે, એ પણ આપણી પાસે મળશે, અવેલેબલ છે અત્યારે હાલમાં, એ મળી શકશે. એથી આગળ વધીએ તો આપણી પાસે બધો માનો કે હવનની સામગ્રીનો સામાન છે. તો હવનની સામગ્રીમાં જવ છે, તલ છે, કાળા તલ છે, પીળું સરસો છે, સરસોના તેલ છે અને બધા પ્રકારની વિવિધ પ્રકારની માળાઓ છે. કોપરની અંદર આપણા તાંબાના લોટા આવે, કોપરના લોટા આવે છે, દીવા આવે છે, થાળી આવશે, ડીશ આવશે, ઘંટડી આવશે, એ પણ બધું આપણી પાસે મળી શકશે. લગ્નના જે સામાન જોઈએ છે તો પણ એ પણ મળી જશે. અને આગળ જઈએ તો લડ્ડુ ગોપાલનો સામાન જે છે, આપણો જે લડ્ડુ ગોપાલનો ટોટલી સામાન 0 મુખીથી 0 નંબરથી માંડીને 6 નંબર સુધીના વાઘા આવે એ બધા પણ મળી જશે. કાનાને લઈ જવા માટેની આ મળી જશે શક્તિ. નાનો એવો આના કાના માટે ખાલી નાનો એવો અરીસો એ પણ એના માટે તૈયાર થવા માટેનો એ પણ મળી શકશે. બધા જાતના યંત્રો, વિવિધ યંત્રો છે આપણી પાસે, બધા વિવિધ યંત્રો મળી શકશે. અને ત્યાંથી આવતા બધા માતાજીના, નાના માતાજીના ભગવાનના ફોટા છે જે ઘરની અંદર જે આપણે પૂજાપાઠ માટે રાખી છે એ પણ મળશે. આ બધા માતાજીના ફોટા છે અલગ અલગ પ્રકારના, એ પણ મળશે. અને આ બધા માળાઓ મળશે. હવે લડ્ડુ ગોપાલના તૈયાર થવા માટે શણગાર જે છે એ ટોટલી શણગાર આવે, માથાની પાઘડીથી માંડી અને વસ્તુ બધી, બાજોટ છે, આ સિંહાસન છે, એ બધા વસ્તુ મળી શકશે. ડાયમંડના હાર, આ સાદા હાર ડાયમંડના હાર છે, નાના માણસ બેસવા માટે પાટલા છે અને એના માટે નાની ગાદી છે એ પણ મળશે. મોટી ગાદી મળી જશે. લાડુ ગોપાલના વાળ હોય જે વીગ એકદમ વાળ કહેવાય છે, એ પણ વાળ પણ સારા એવા મળી શકશે. કલેક્શન છે મારી પાસે, એટલે તમને બધી રીતે મળી શકશે. આવનાર સમયની અંદર જન્માષ્ટમી પણ છે, નવરાત્રિ પણ આવે છે, દિવાળી પણ આવે છે. એટલે વિવિધ પ્રકારના જે આપણી પાસેથી ભગવાનને જે લગાડવાના હાર છે એ વિવિધ પ્રકારના આપણી પાસેથી હાર બધા મળી શકશે. રુદ્રાક્ષવાળા હાર આવશે, ચંદનના હાર આવશે, આર્ટિફિશિયલ ફૂલ્સના પણ હાર આવશે, તો બધા વિવિધ પ્રકારના હાર પણ મળી જશે. કે આપણી પાસે એક વસ્તુ છે, આપણે હવન કરીએ છીએ તો હવનના કાષ્ઠ પણ મારી પાસે છે અને હવન માટેથી આપણી પાસે છાણા પણ છે, જે ઓર્ગેનિક છે, અને ગીરની ગૌશાળાના છે આ. એવી રીતે એ પણ મળી શકશે. કોઈને પીતાંબરી જોતી હોય, જે માનો કે આપણે કરવી પીતાંબરી જોઈએ છીએ, તો પીતાંબરી પણ મળી શકશે. પીતાંબરી મારી પાસે અવેલેબલ છે અને કાષ્ઠ પણ છે. આ કુલડી છે નાની, પણ અમે જે માનો કે ચંદ્રની પૂજા કરાવીએ છીએ તો ઘણા એવા વ્યક્તિઓ હોય છે કે જેને ચંદ્રની પૂજા, ચંદ્રનું મોતી નથી પહેરી શકતા, પણ એના અમે કુલડીની અંદર પૂર્ણિમાના દિવસે આમાં દૂધ ભરી અને દૂધ ભરી, કાચું દૂધ ભરી અને ફ્રીઝરમાં રાખવાનું હોય છે. 45 દિવસ એટલે 45 દિવસ સુધી અંદર મૂકી દેવાનું હોય છે, જેથી ઘરના જેટલા સદસ્યો રહેતા હોય છે એમના મનની શાંતિ માટેથી એક ચંદ્રનો ઉપાય છે. અને આ જ કુલડીની અંદર પૂર્ણિમાની રાત્રિએ દૂધની અંદર આમાં નાખી અને ચંદ્રમાને અર્ઘ્ય આપવામાં આવે છે, તો પણ એને શીતળતા મળે છે અને આખા ઘરની અંદર એક શાંતિનો માહોલ થઈ શકે છે. એટલા માટે અમે કુલડી પણ રાખેલી છે અને આખો ઉપાય એમને અંકશાસ્ત્ર પદ્ધતિ મુજબ અમે બતાવવાના છીએ. દિનેશભાઈ, આપણી પાસેથી બાજોટ મળશે, નાની સાઇઝથી માંડી મોટી સાઇઝ 2 બાય 2 સુધીના, 1.5 બાય 1.5 છે અને 2 બાય 2 સુધી, 1 બાય 1નો છે, એ બધા પણ આપણી પાસે બાજોટ મળી શકશે. દિનેશભાઈ, આપણે એક અગત્યની વાત કરવાની બાકી રહી ગઈ હતી કે આવનાર સમયની અંદર માનો જન્માષ્ટમી આવે છે, પછી એના પછી નવરાત્રિ આવશે, દિવાળી આવશે અને ભૂમિપૂજન હોય કે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા હોય તો એની અંદર જે કીટ મળે છે એ પણ આપણી પાસે કીટ અવેલેબલ છે અને બધા કીટ મળી શકશે. બીજું એક કહેવાનું છે કે મારી દુકાનમાંથી કોઈ પણ વસ્તુની 1000ની ખરીદી, પૂજા પાઠની ગમે તે વસ્તુ હશે એની 1000ની ખરીદી કરશો તો તમને એક પાંચમુખી રુદ્રાક્ષની માળા અમે આપશું, એક પાંચમુખી રુદ્રાક્ષની માળા આપશું અને 500ની જો ખરીદી હશે તો એક અમે પાંચમુખી રુદ્રાક્ષ એમને આપ. દિનેશભાઈ, એક વિશિષ્ટ વાત છે કે હું પોતે ન્યુમોલોજીસ્ટ, વાસ્તુશાસ્ત્રી અને એસ્ટ્રોલોજર છું. એટલે કે માનો કે અત્યારના વર્તમાન સમયની અંદર આપણે જે ન્યુમોલોજીસ્ટ એટલે નમરોલોજીસ્ટ જેને કહેવામાં આવે, અંકશાસ્ત્ર જેને ગુજરાતીમાં આપણે કહીએ છીએ, અને જે આપણી જન્મ તારીખ હોય, હંમેશા જે કોઈ પણ માણસનો, કોઈ પણ પુત્રનો જન્મ થાય એટલે સૌથી પહેલો જન્મ થાય છે અને જન્મ તારીખ નક્કી થાય છે, એના પછી એમનું નામ આપવામાં આવે છે. એટલે આપણે જન્મ તારીખના આધારે જે એની રેમેડીઓ આવે, ભવિષ્યમાં થનારી વસ્તુ અને વર્તમાનમાં થનારી વસ્તુ, એનો કેવો ભાગ્યયોગ્ય છે, તેના કેવી મેરેજ લાઈફ છે, તેને કેવું બિઝનેસ થશે, કેવો નોકરી કરશે, કેવો ભણશે, અભ્યાસ કરશે, એ પણ બધું વસ્તુ એની અંદરથી આખું આપણે એનું સંશોધન કરીએ છીએ અને એનો સફળતા અત્યારે 100% અત્યારે વર્તમાન સ્થિતિની અંદર 99% એની સફળતા મળેલી છે. એટલા માટેથી હું પોતે ન્યુમોલોજીસ્ટ છું અને ન્યુમોલોજીની અંદર આ જે કામ કરું છું મારું, એ હું પોતે અત્યારે ફ્રીમાં કન્સલ્ટિંગ, મારું કોઈ ચાર્જ હોતું નથી. અત્યારે હું પોતાનું કામ આપું છું અને બધી રેમેડી જે હોય, પછી માનો કે જે એની અંદર નવ ગ્રહ હોય છે, તમારું જે નામ આવે એ ખાલી નામની જન્મ તારીખ હોય અને જન્મ તારીખના આપણા જે નવ ગ્રહો હોય છે એ નવ ગ્રહોના આધારિત આપણી જન્મ તારીખ હોય, એ જન્મ તારીખ આધારે અમે મૂકીએ અને પછી જે એને માનો કે એને જે ઉપાય બતાવવાના આવે એ ઉપાય એક સામાન્ય, પહેલે તો અમે સામાન્ય જ 45 દિવસ સુધી સામાન્ય જ એના ઉપાય બતાવીએ છીએ અને પછી એને માનો કે એ સામાન્ય ઉપાયની અંદર જો એનું કદાચ નિરાકરણ થઈ ગયું તો અમે એમને પછી કોઈ કાંઈ કરવાનું રહેતું નથી. અને જો નિરાકરણ નહીં થઈ શકતું હોય તો આપણા જે ભારતીય સંસ્કૃતિની અંદર લાલ કિતાબ જે કહેવામાં આવી છે અને જે રાવણ સહી રાવણે પોતે લીધે લખેલી છે, એ કિતાબની અંદર એવું દર્શાવેલું છે કે તમે પોતે કદાચ માનક ન થતું હોય તો 43 દિવસની પણ 43 હપ્તા સુધી તમારે એ કામ કરવું પડે અને તે પોતે નિરાકરણ કરવું પડે. જે નિરાકરણ કરીએ તો એનું રિઝલ્ટ 100% મળી શકે છે અને નિરાકરણ કરી તો જ એનું રિઝલ્ટ મળે એવું મારું માનવું નહીં, પણ સંસ્કૃતિ, આપણી ભારતીય સંસ્કૃતિના જેટલા પણ પુસ્તકો છે, ધાર્મિક પુસ્તકો, ધાર્મિક ગ્રંથો અને એની અંદર જે દર્શાવેલું મહાઋષિ મુનિઓએ એ પ્રમાણે આપણે જે નિરાકરણ કરી એ સચોટ દર્શન અને અત્યારે સચોટ એનું નિરાકરણ મળી શકે છે. એટલે આપને કોઈ પણને મારા માટે મારી દુકાનના નંબર આપેલા છે, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં મારું નામ આપેલું છે, મારા નંબર પણ આપેલા છે, મને ફોન કરી શકો છો. હું વોટ્સઅપની અંદર તમને તમામ જવાબ આપીશ, બરોબર? એનું કોઈ કન્સલ્ટિંગ ચાર્જ લેતો નથી અને એનું નિરાકરણના ઉપાય બતાવીશ, એ પણ તમારે કરવાના રહેશે. જેથી કરી અને રૂબરૂ પણ મારે સંપર્ક કરી શકો તો સવારે 8:30 વાગ્યાથી સાંજના 8:30 વાગ્યા સુધી હું અહીં પોતે મારી દુકાનમાં અવેલેબલ હાજર જ હઈશ. ફક્ત જ 2 કલાક જ, એક જ કલાક બપોર વચારે મારો હાજરી હશે નહીં જમવાના ટાઈમે, બાકી હું હાજર જ રહીશ અને તમને બધી સર્વિસ મળશે, સહકાર મળશે, સંતોષ મળશે અને તમે આનંદ અને પ્રફુલ્લિત થઈ જશો. પહેલી વખત તમે મગજમાં ટેન્શન લઈને આવ્યા હશો, બીજી વખત આવશો, ત્રીજી વખત તમારું ટેન્શન મુક્ત થઈ જશે અને તમે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ત્રણેય પણ આનંદ અનુભવશો એવું મારું ઈચ્છું છું અને હું પણ એવું કાર્ય કરવા ઈચ્છું છું.
આપણી શોપ એક્ઝેક્ટ કઈ જગ્યા પર આવેલી છે એનું પ્રોપર એડ્રેસ આપી.
મારું નામ લાલજીભાઈ એમ સરવૈયા, shree Durga puja Bhandar, Suyash solitaire 68 number દુકાન ગ્રાઉન્ડ ફ્લોરની અંદર છે અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની બાજુમાં આવેલી છે, સિટી સ્ક્વેર મોલની બરોબર ઓપોઝમાં છે, કુડાસણ વિસ્તાર અને ગાંધીનગરમાં આવેલી છે.
તો મિત્રો, I hope આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ શોપનું પ્રોપર એડ્રેસ અને નંબર ડિસ્પ્લે પર તમને દેખાતું હશે તો કોન્ટેક્ટ કરી શકો છો. અને રૂબરૂ તમારે આવવું હોય તો ગાંધીનગરના પ્રાઇમ લોકેશન અને કુડાસણ વિસ્તારના અંદર આ શોપ આવેલી છે, તો ડિસ્પ્લે પર એડ્રેસ પણ દેખાતું છે, તો તમે રૂબરૂ પણ વિઝિટ કરી શકો છો. અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.